મારું નામ છે હરિભાઈ શાહ. અમારું માળનાથ ગ્રુપ 1962થી. અત્યારે ગણો કે ઠંડીની ઋતુ શરૂ થઈ ગઈ છે, એટલે આ નિમિત્તે અમારું માળનાથ ગ્રુપ જે બાલા હનુમાન મંદિરની સામે ઝૂંપડપટ્ટી આવે છે, એ સિવાય અન્ય જેટલા જેટલા એરિયામાં આવતું હોય, અમે એના ધાબળા વિતરણ કરીએ છીએ, બાળકો માટેના કપડાં વિતરણ કરીએ છીએ અને બિસ્કીટનું વિતરણ કરીએ છીએ. એટલે કહેવા માગું છું કે આવી ઠંડીમાં આપણે તો ખરેખર સહન માટે બધું કરીશું. હાથના મોજા, માથાના મોજા, મફલર, પગના મોજા પહેરી કાઢવી અને આપણે આ કાર્ય કરીએ છીએ. એટલે આપણા માધ્યમથી કહેવા માગું કે આપણા ઘરે કોઈ સારા કપડાં હોય, ન પહેરી શકતા હોય, તો ખરેખર અમારો માળનાથ ગ્રુપનો સંપર્ક કરો કે જાતે જઈને ઘણા ઝૂંપડપટ્ટીમાં જાઓ, જે મંદિર આજુબાજુ બેઠા હોય, રોડ પર સૂતા હોય, એને ચોક્કસ આપણે પહેરાવો તો બહુ સારું કહેવાય. આ નિમિત્તે હજી કહેવા માગું છું કે અત્યારે ખરેખર ઠંડીની ઋતુમાં આપણે જુઓ છો કે ટાઢના બિચારા જે દવાખાને દર્દી સાથે આવ્યા હોય એકાએક, એ ખૂબ જ હેરાન થતો હોય. અમને ફોન આવે કે ભાઈ હરિદાદા, કે તમે આવો ને, કેમ કે ભાઈ અહીંયા બધા આવ્યા દર્દી સાથે, એને કપડાં ઓઢવા કરવું નથી. એટલે અમારો ગ્રુપના મેમ્બરો અમે જઈ કાઢવી અમે ધાબળા આપીએ છીએ, હારે બાળ બચ્ચા હોય તો એને સ્વેટરો આપીએ છીએ અને એની માટે નાસ્તો ખાસ લઈ જઈએ. આ નિમિત્તે કહેવા માગું છું, અમારું માળનાથ ગ્રુપ 1992થી કાર્ય કરીએ છે. આ તમામ આપણા કોલર મિત્રો જે સાથ સહકાર આપે છે, તમામને હું ખૂબ ખૂબ શુભકામના અને આવું કાર્ય સૌને સપોર્ટ આપે એ અપેક્ષા રાખું છું આપણા માધ્યમથી.